હેલો, કેમ છો બધા? મજામાં? કેવું ચાલે છે બધાના? એકદમ સરસ. આ એક અત્યારે એક નાનકડી એવી Story લઈને આવ્યો છું તમારી આગળ. એક પહેલાં તો એ કહી દઉં કે હું ગુજરાતી જ છું, પણ હિન્દીમાં પણ વાતો કરું છું, ઇંગ્લિશમાં પણ વાતો કરું છું, બધી જ રીતે. ઠીક છે? તો પહેલાં તો એમ કહી દઉં કે બધા મજામાં જ હશે. ડેલી હું તમને Story કહીશ, મારી લાઈફની Story, કે જે હું એચીવ કરું છું કે શું કરું છું, બરોબર છે? તો હું તમને રોજ ડેલી બેઝિસ ઉપર તમને પાર્ટ ઉપર તમને આપતો રહીશ. ઠીક છે? જો તમને ગમે તો તમે મને લાઈક અને શેર કરી શકો છો અને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. ઠીક છે? જેથી કરીને મારે શું ચેનલનો ગ્રો પણ થઈ શકશે અને તમારા બધાનો ગુજરાતીઓનો સપોર્ટ ને બધા મારા ભાઈઓ બહેનોનો સપોર્ટ મળશે. ડન છે? તો કોને કહું મારા દિલની વાત, કોને કહું મારા દિલની વાત, આ વાક્ય છે. આ વાક્યની અંદર એવું છે કે જે મારા દિલના લગતું વાત છે. હું અત્યારે હાલ એકલો છું, કે હું અત્યારે હાલ એકલો છું, પણ કોને કહું મારા દિલની વાત. ખબર નહીં કેવા લફ્ઝ આવે છે મારા હોઠો ઉપર, તો બી તને કહું છું મારા દિલની વાત. ધ્યાનથી સાંભળજો સાહેબ, કેમ કે આ મારી Story છે અને મારા જે અંદરના અંદરના વાક્યો છે એ બોલી રહ્યો છે રિયલ લાઈફની સ્ટોરીમાં, જે હું પોતે જ કેરેક્ટર છું મારી લાઈફનો. શું મારી લાઈફનો હું પોતે જ કેરેક્ટર છું અને હું તમને જે છે એ રિયાલિટી તમારી આગળ હું લાવી રહ્યો છું. ઠીક છે? તમને પસંદ આવે તો પણ ઠીક છે, પણ એક એકચ્યુઅલી મારી યાદો બનશે. જેમ મારી પાછળની બધી યાદો હતી, ઠીક છે, એવી રીતે મારી અત્યારની નવી યાદો બનશે કે જેમ કે હું આ યુટ્યુબમાં વિડીયો નાખું છું, જેથી કરીને મારી એક યાદ હશે, બરોબર છે? એ મને આવું થોડું કંઈક કરવું એ બહુ ગમે છે, કેમ કે આ બધી મારી આ દિલની વાતો છે કે જે હું મારા આગળ લઈને આવ્યો છું. શું સાહેબ, મારા દિલની વાતો છે આ રહી.
તો આ વાક્યની અંદર એવું કે હું જે પ્રેમ ભર્યું મારું હૃદય, મારા કલેજા, બરોબર છે, ઠલવી દઉં ને ભાઈ તો ઓછા પડે સાહેબ, બરોબર છે. એક કહેવા જઈએ ને કે આપણો વ્હાઈટ કોલર, બરોબર છે, આપણા હિસાબથી આપણા વ્હાઈટ કોલર છીએ. વ્હાઈટ કોલરનો મિનિંગ એટલે સાહેબ કે આપણા ઉપર હજી દાગ નહીં આવવા દીધો. શું આપણા પોતાની ફેમિલી ઉપર, આપણા ઉપર કે ભાઈ દાગ નહીં આવવા દીધો. કેમ કે આપણા દિલથી સાચા છીએ અને દિલથી હૃદયથી કોકના પ્રેમ કરતા હઈશું કે કંઈ બી હશે કે કોઈ ભગવાનને સાથ આપતો હશે, ઠીક છે. પણ જે રીતની વાત છે કે ભાઈ Dil ni vaat, એમાં તો હું પ્રેમ તો કોને માનું છું? મા બાપ સિવાય દુનિયામાં, આ દુનિયામાં કંઈ પ્રેમ નથી મિત્રો, ઠીક છે. તો આ ધ્યાનથી સાંભળજો Dil ni vaat. પ્રેમ એક એવું પવિત્ર શબ્દ છે જે રાધા કૃષ્ણની જોડી, જે રાધા કૃષ્ણ પણ નથી મળી શક્યા આની અંદર. તો શું કે એની જગ જગની અંદર Story, આખા વિશ્વની અંદર Story ફેલાઈ ગયું. Love of the God Krishna કે જે કહેવામાં આવે છે. એવી રીતે આપણે તો નાના આટલા નાના એટલા કેરેક્ટર આટલા છે, એમાંથી જે મારું પોતાનું કેરેક્ટર છે હું ક્યાંક મારે બહાર લાવવાની કોશિશ કરી રહ્યો છું. મારા Dil ni vaat જે હું તમને કહી રહ્યો છું બધાને. શું જો તમને ગમે તો પણ ઠીક, ના ગમે તો પણ ઠીક, ઠીક છે. તો હું તમને ડેલી હું તમને મારા Dil ni vaat કહીશ, એક હૃદયથી હું તમને કહું છું કે જે પણ પ્રેમ કરો, સત્યનો સાથ આપો, બરોબર છે. સત્ય આગળ કોઈનું નથી. બીજું કે તમે જો પ્રેમ કરતા હોય તો તમારા મા બાપ એ તમારો સૌથી પહેલો પ્રેમ. આંખ ખુલીને પહેલાં જે તમે જોયું, તમે તમારા નાનપણથી જે તમે જે મોટા થયા, તમારા જે આગળ થયા, બરોબર, તમને જે તમારા મા બાપે તમને સાચવ્યા, શું તમને તમારા મા બાપે સાચવ્યા તે નાનપણથી લઈને મોટા કર્યા તમારી એમની આંખના નજરે, અને તમે એ આંખેથી તમને એમને જોયા. વાળ ભૂરા થતા, વાળ વ્હાઈટ થતા, કે અત્યારે તો બધા વ્હાઈટ કાળા વાળ કરે છે બધા, બરોબર છે, બરોબર છે. તો આવું છે. તો પહેલો પ્રેમ એટલે મા બાપનો કહેવાય સાહેબ. શું કે મા બાપ એ આપણા હૃદયને સ્પર્શી જાય. કોઈ પણ Dil ni vaat હોય ને એમને પહેલાં ખબર પડી જ જાય કે મારા છોકરાને શું જોઈએ છે, શું નથી જોઈતું.
શું કે મારા છોકરાને શું કરાવવાનું છે, શું નથી કરાવવાનું, શું એમનો પહેલાંથી જ પ્લાન જ હોય. જેમ ભગવાને ઘડીને મોકલ્યા છે બધાને એક સરખા, એવી રીતે દરેક વ્યક્તિના હોય. પણ હા, દરેક વ્યક્તિનું માઇન્ડ એક ના હોય, દરેક વ્યક્તિનું માઇન્ડ અલગ અલગ હશે. આ મેક શ્યોર, ઠીક છે? દરેક વ્યક્તિનું માઇન્ડ અલગ અલગ હશે. આમાં દિલ ની વાત કે દિલની વાત કે તમારા દિલથી તમને જે પ્રેમ કરે એ તમારા મા બાપ. શું મિત્રો? મા બાપ. તો મા બાપને ક્યારેય દુઃખી ના થવા દેતા. હું તો હાલ થોડું એક થઈ રહ્યું છે, મારી પોતાની Story હું જે કહી રહેવા જઈ રહ્યો છું, ઠીક છે? પણ મારા પણ આની અંદર પાત્રની અંદર મારો હું ખુદ પોતે પાત્ર છું, હું ખુદ પોતે પાત્ર છું આ અંદર કેરેક્ટરની અંદર. પણ હું Story તમારી આગળ કેમ લઈ રહ્યો છું? કેમ કે તમને પણ આમ મજા આવશે થોડી, કોકની પર્સનલ Story સાંભળવાની પણ મજા આવશે. મને તો મારું પર્સનલ શેર કરવું ગમે છે, ઠીક છે? એમાં મને કંઈ એવું વાંધો નથી કે નહીં પર્સનલ વાત કરો, કોઈને કહેવાય નહીં કે આ વસ્તુ કોઈને કહેવાય નહીં. પણ એક દિલની વાત, શું દિલની વાત કે ભાઈ સાહેબ મેં તમને કીધી અને મારું મન હલકું થયું. શું મેં તમને વાત કીધી અને મારું મન હલકું થયું એ તમારા માટે દિલની વાત સાહેબ. તો આ બધું વિચારવા જેવું છે. અત્યારે ઘણો ટાઈમ છે તમારી જોડે, બરોબર છે? તો તમે પ્રેમ કરતા પહેલાં 100 વખત વિચારજો કે હું કોને પ્રેમ કરી રહ્યો છું, કોને અર્પણ કરીશ, મારી જિંદગી શું હશે, બરોબર છે? જે નવા જનરેશનને વાત કરી રહ્યો છું અત્યારે હાલ, કે જે પ્રેમ કરે છે નો ડાઉટ, એમના મા બાપને પણ પ્રેમ કરે છે, એમના પાત્રને પણ પ્રેમ કરે છે. હું એવું ના નથી કરતો, હું મન મારા પાત્રને પ્રેમ કરતો શું, પણ ડિફરન્ટ ડિફરન્ટ હોય બધાની Story. અને એમાંથી એક હું એક મારી એક નાનકડી એવી Story લઈને આવ્યો છું કે જે ડેલી બેઝ ઉપર હું તમને કહીશ કે જે તમને લાગે તો પણ ઠીક વસ્તુ, બરોબર છે? પણ ડેલી બેઝ હું તમને મારા દિલની વાત હું તમને કહીશ કે લાઈફની અંદર શું ચાલી રહ્યું છે મારા. પહેલી વસ્તુ કે લાઈફમાં હું સ્ટ્રગલ કેવી રીતે કરું છું, કેવી રીતે હું એના બહાર નીકળું છું, બરોબર છે? કેમ કે અમુક નહીં હોતા કે ગાંડા ઘેલા થઈ જાય, બરોબર? આપણે તો ગાંડા ઘેલા છીએ જ, પણ અમુક હોય, બરોબર છે? તો આ વસ્તુ છે લાઈફની અંદર દરેક વ્યક્તિને. તો જીવનમાં બધા ત્રાજવા સરખા ના હોય, એક ત્રાજવું આમ હોય ને એક ત્રાજવું આમ હોય. જ્યાં બંને જગ્યાએ સાથે હોય ત્યારે બધું સારું થાય, ઠીક છે? તો આ હતી દિલની વાત.
લાઈફમાં તમે કંઈ પણ કરો પણ દિલથી કરજો સાહેબ, ક્યારેય તમે પાછા નહીં પડો. શું તમારી જિંદગી છે, તમારું અમૂલ્ય જીવન આપ્યું છે તમને ભગવાને, તો આ જીવનને એક ક્ષણ જીવવાની છે. કેવી રીતે જીવવાની છે એ આપણા પોતાના ઉપર છે. મોજ મસ્તી કરો જિંદગીમાં, કેટલું મોજ કરવા માટે છે. અરે અમારામાં વખતે તો કંઈ યાર યુટ્યુબ પણ નહોતું કે ના કે કંઈ લોજિક પણ હતું. કોકના અમારા દાખલા ગણાવવા જવા પડતા હોય ને તો એ અમારા દાખલા ગણાવવા માટે આમ જાતે કરવું પડતું. અત્યારે એક હું દાખલાનું ખાલી આમ લખું ને તો મને યુટ્યુબ ઉપર આવી જાય છે જવાબ સાથે. તો અત્યારની જનરેશન આ છે. અને અમારી 1900માં મારો જન્મ જે છે એ 1992, 5/12/1992માં થયેલો છે. શું સાહેબ, 5/12/1992માં મારો જન્મ થયો છે, ત્યારથી લઈને મારા અત્યારના સુધીના 32 વર્ષ થયા છે. અને 32 વર્ષનું મારી જોડે એક્સપિરિયન્સ છે. હશે નો ડાઉટ કે બીજા ઉંમર લાયક હશે કે એને પણ એક્સપિરિયન્સ હશે, પણ આ તો પણ હરેકના અલગ અલગ એક્ટિવિટી હોય રોજ. એ તું શું કરે છે, તું શું કરે છે એ કોઈને ખબર ના હોય. શું સાહેબ, ખબર ના હોય કોઈને. પણ તમે એક વસ્તુ, તમે તમારા દિલની વાત કોઈને કહી દો ને તો તમારું મન 100% સાચે સાચે હું તમને કહું છું એકદમ હળવું થઈ જશે. એક એવો જિંદગીમાં એક એવો ફ્રેન્ડ તો તમારી લાઈફમાં હોવો જ જોઈએ કે જે એના માથા આમ ખભા ઉપર આમ માથું રાખીને આમ રડીને તમે આમ દિલથી કહી શકો, અરે યાર મારા આ લોચા થયા છે યાર લાઈફમાં, મારા આ પ્રોબ્લેમ છે યાર. શું એ પહેલાંની લાઈફ હતી, અત્યારની લાઈફ તો કેવી છે કે બધા લેવલ ઉપર આવી ગયા છે. કોઈ આમ છે, બીજા બધા આમ છે. એટલે દરેક વસ્તુની લાઈફમાં ઊંચ નીચ, દરેક વ્યક્તિઓની લાઈફમાં શું થાય, અલગ અલગ થઈ શકે, બરોબર છે. તો હું અત્યારે વિદાય લઉં છું, ઠીક છે. નેક્સ્ટ પાર્ટ આપણે કાલે થોડું વાત કરીશું. એવી રીતે તમને આખી હું તમને Story કહીશ હવે ડેલી, જે મારા દિલની વાત છે. શું કે દિલની વાતની અંદર બધું જ આવી જશે તમને, કે જે હું તમને કહીશ તમને પણ મજા આવશે. જોડાઈ રહો મારી ચેનલમાં. જો ના ગમે તો કશો વાંધો નહીં, પણ એટલીસ્ટ હું તો એમ કહું છું કે શેર કરજો, જેના કારણે બીજાના પણ પ્રેરણા મળે કે કંઈ પણ વસ્તુ કંઈક શીખવા મળે.
શું કંઈક નવું શીખવા મળે કે કંઈક નવું જાણવા મળે એની લાઈફની અંદર, ક્યાં શું કરવું, ક્યાંથી લઈ, બરોબર છે. તો કોકના માટે સારું થાય એ આપણો માટે સારું છે. ઠીક છે, તો અત્યારે હું વિદાય લઈ રહ્યો છું. અને એક મારું એક નાનકડું એવું સેટઅપ જ છે સાહેબ. ઠીક છે, હું એટલો બધો સાહેબ કંઈ મોટો યુટ્યુબરે બનવા નથી માંગતો કે હું આ યુટ્યુબ માટે આવી ગયો છું. આમ આ એક મારા દિલની વાત છે. આમાં પણ શું, આમાં પણ મારા દિલની વાત છે કે આમાં હું મારો મૂડ ફ્રેશ કરી શકું. હું મારા પોતાના ને પોતાના કહું છું, કેમ કે મારા સામે સેલ્ફી છે, વિડીયો ચાલે છે સાહેબ. તો હું મારા પોતાના ને પોતાનો મારી Story હું સ્માઇલ સાથે કહું છું. એટલે તમે વિચારો તો ખરા સાહેબ, શું આ એક વસ્તુ છે સાહેબ જીવનમાં કે જે તમે પોતાના ને પોતાના અરીસામાં જોઈને આમ કેવો આમ ગાંડા ગેલા થઈ જાઓ. એવી રીતે હું આ ગાંડો ગેલો તો નથી, પણ હું આમ મારા દિલની વાત જ્યારે હું આમ કહું ને કે ભાઈ મારા દિલની વાત, તો આમ સાહેબ આમ નીકળે એટલે યાર શું, એટલે કશો વાંધો નહીં. હું તમારા માટે નેક્સ્ટ પાર્ટની અંદર તમને લઈને આવીશ, સારી એવી ચર્ચા કરીશું. ઠીક છે, અને તમે કંઈ પણ વસ્તુ હોય, તમારે કોઈ પૂછવું હોય, બરોબર છે, તો તમે મને કમેન્ટની નીચે મેન્શન કરજો, કમેન્ટ કરજો, જેથી કરીને હું તમને આન્સર આપીશ. ઠીક છે, અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ગુજરાતીઓ, પ્લીઝ સપોર્ટ કરજો ભાઈને, બરોબર છે. હું એવો કંઈ હીરો તો નથી જ અને બનવા માંગતો પણ નથી, પણ આ એક મારા હવે અત્યારે ખબર નહીં મારા દિલની વાત હું કહું છું. ખબર શું થયું છે મને કે હું આવ્યો સોશિયલ મીડિયામાં અને મારા દિલની વાત કહેવા લાગ્યો કે જે બધા કહે છે કહું છે કેમ હું પણ કેમ ના કહું. શું ભલે ને મારી સ્ટોરીમાં કંઈ દમ ના હોય, પણ આપણામાં તો દમ છે ભાઈ સાહેબ. હે તો કંઈ વાંધો નહીં, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ નેક્સ્ટ પાર્ટમાં, પણ જરૂરથી જોજો સાહેબ, મજા આવશે. બરોબર છે, સ્માઇલ આજ રહેશે અને કોક વાર એવો હશે કે જે માહોલ, બરોબર છે, એ માહોલ ઉપર જાય છે સાહેબ. બરોબર, ઠીક છે, લવ you સાહેબ, બધાને મળીએ. પણ મારા દિલની વાતો કોઈને પાછા કહેતા નહીં હો પાછા ફોન. ચલો, thank you, bye.